આપણે બનાવીએ છીએ ડબકાની રેસીપી. આ રેસીપી તમે કોઈ દિવસ જોઈ નહીં હોય. આની અંદર આપણે જોશે હળદર, મરચું, મીઠું, ઘી, દહીં અને તેલ. સૌપ્રથમ આપણે પાણી ગરમ કરવા મૂકીશું. એ પાણી ગરમ થાય એટલામાં આપણે લોટને પલાળી દઈશું. હવે આ લોટ કેવો પલાળવાનો એ હું તમને બતાવું છું. આ લોટ પલાળીએ એમાં આપણે ઘી નાખવાનું છે. આપણે ચણાનો લોટ પલાળીએ છીએ, એની અંદર આપણે મીઠું, મરચું, હળદર અને ઘી નાખીશું. ઘી નાખવાથી ડબકા પોચા બને. હવે એને કેવું પલાળવાનું એ હું તમને બતાવું છું. આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તમે જેવું તીખું ખાતા હોય એ રીતે તમારે એને પલાળવાનું. રીતે લોટ પલાળી દેવાનો સરસ રીતે મચડીને. આ રીતે એને ફેંકી દેવાનું અને પાણીને સખત ગરમ કરવાનું. પછી તમારે આ રીતે નાની નાની ડબકી મૂકવાની. ડબકી ચડશે એમ ઉપર આવી જશે. તમારે એકદમ પોચી બનાવવી હોય તો ઢીલો લોટ રાખવાનો, થોડી કડક ભાવતી હોય તો થોડો કઠણ લોટ રાખવાનો. આ ડબકી મોટી બની જાય પછી એને નાના નાના કટકા કરી શકાય. આને ઝડપથી તમારે મૂકી દેવાનું, પછી જે ઉપર આવે એને ઝારાથી તમે અલગ કાઢી શકો છો. આવી રીતે પાણી એકદમ ગરમ થવું જોઈએ, પછી તમારે મૂકવાની. આની અંદર તમે લીલા મરચાં કોથમીર નાખી શકો છો. બનાવ્યા પછી વઘાર્યા ત્યારે લીલા મરચાંને કોથમીર નાખી શકો છો.
આવી રીતે થઈ જાય પછી આ જે ઉપર આવ્યા હોય એને તમે કાઢી શકો છો. હવે આ થઈ ગયા છે, આપણે કાઢી લઈશું અને આના નાના નાના પીસ કરી લઈશું આપણે. હવે આપણે તેલ મૂકીશું વઘાર માટે.
એ તેલ આવે ત્યાં સુધી આને વઘારમાં આપણે રાઈ નાખીશું, આખું લાલ મરચું નાખીશું. હવે આપણે તેલ મૂક્યું છે, એમાં આપણે રાઈ અને આખું લાલ મરચું અને હિંગ નાખવાની છે. વઘાર આવે એટલે આપણે ડબકા નાખી દેવાના છે અને આપણે થોડી વાર તેલમાં તળવા દેવાના છે. અને આમાં આપણે થોડીક હળદર અને લાલ મરચું નાખવાનું છે અને આવા મોળા મરચાં નાખવાના છે.
જે જાડા મરચાં આવે છે એ નાખવાનું છે. પછી આપણે જે પાણીમાં બનાવ્યા હતા એમાંથી થોડુંક પાણી એમાં નાખવાનું છે. અને પછી પાણી નાખ્યા પછી એમાં આમાં તેલ છૂટે પછી આપણે ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કર્યા પછી આ થોડું ઠંડુ થાય પછી આપણે તેમાં દહીં નાખવાનું છે, કારણ કે ગરમમાં દહીં નાખીએ તો ફાટી જાય તો એનો સ્વાદ સારો આવે નહીં, એટલે આપણે એને થોડું ઠંડુ થવા દઈશું. એટલે મારે તાત્કાલિક ઠંડુ કરવા માટે હું એને પાણીમાં મૂકી દઉં છું. તમે તો ઠંડુ થયા પછી આવી રીતે ઠંડુ થાય પછી એમાં દહીં નાખવાનું છે. આવું દહીં હોવું જોઈએ, કઠણ દહીં નાખવાનું, પાણીવાળું દહીં ના ચાલે આમાં, કડક દહીં જોઈએ. આવી રીતે દહીં નાખવાનું છે. પછી થોડુંક આમ હલાવી નાખવાનું એને. બસ આવી રીતે સાધારણ જ હલાવવાનું, એને બહુ હલાઈ હલાઈ નથી કરવાનું. ઉપર થોડું મરચું ભભરાવી દેવાનું અને બહુ હલાવવાનું નથી.
હા, થોડું મરચું નાખવાનું ઉપર અને કોથમીર હોય કોથમીર નાખવાની. હવે આની બીજી રીત હું તમને કહું. આ રીતે બન્યા પછી તમે પાલકની ગ્રેવી પણ નાખી શકો. દહીં નહીં નાખવાનું, પણ ખાલી પાલકની ગ્રેવી નાખવાની અને એ રીતે પણ તમે બનાવી શકો. પછી બીજી એક રીત કહું તમને કે ટામેટા કાંદાની ગ્રેવી બનાવીને તમે નાખી શકો આ રીતે બનાવીને. અને તમારે નાસ્તામાં ખાવા હોય તો આની અંદર તમારે આંબલીની ચટણી અને લીલી ચટણી નાખીને તમે ખાઈ શકો છો. આ રીતે ડબકા બનાવી વઘાર્યા પછી તમારે એની અંદર ખાલી આંબલીની ચટણી અને લીલી ચટણી નાખવાની અને તમે જે રીતે ભેળમાં જે નાખતા હોય સેવ એ બધું નાખીને કોથમીર, મરચાં એ બધું નાખીને તમે નાસ્તામાં પણ આને લઈ શકો છો. આ દહીં ડબકાનું શાક હવે તૈયાર થઈ ગયું છે.